નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ ચાર વિષય છે ગણિત, તેમાં સ્વઅધ્યયન પોથીનો ભાગ બે, જેમાં પ્રકરણ ત્રણ આવે છે, જેનું નામ છે ભોપાલનો પ્રવાસ. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તેની મદદથી તમે તે ગ્રુપમાં જોઈન થઈ શકશો. આ ઉપરાંત આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ ચાર પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ સ્વઅધ્યયન પોથીનો ભાગ બે, તેમાંનો ચેપ્ટર ત્રણ, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પહેલો પ્રશ્ન, એક શાળાના ધોરણ એકથી પાંચના પ્રવાસમાં જવા બાળકોની વિગત આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. ધોરણ એકમાં પાંત્રીસ બાળકો, બેમાં ત્રીસ, ત્રીજામાં ચાલીસ, ચોથામાં બાવન અને પાંચમામાં ત્રેપન, આટલા બાળકો પ્રવાસમાં જવાના છે. આ બધાનો સરવાળો કરીએ તો બસો ને દસ બાળકો થશે. હવે કુલ કેટલા બાળકો પ્રવાસમાં જવાના છે? તો બસો ને દસ સરવાળો થયો એટલે કે બસો ને દસ બાળકો જવાના છે. એક બસમાં ચાલીસ બાળકો સમાય. કેટલા બસ કેટલા સમાય છે એક બસમાં? ચાલીસ બાળકો એક બસની અંદર આવે છે. તો બધા બાળકોને પ્રવાસમાં લઈ જવા માટે કેટલી બસ જોઈએ? તો બધા બાળકોને લઈ જવા હોય તો બસો દસ ભાગ્યા ચાલીસ કરો તો છ બસ જોઈએ. અડધી બસ તો થાય નહીં, છ ચોક ચોવીસ, બસો ને ચાલીસ થાય, એટલે કે ત્રીસ બાળકો એકમાં ઓછા રહેશે. જો પાંચ બસ લઈ જવાની હોય તો કેટલા બાળકોને બેસવાની સીટ નહીં મળે? પાંચ બસ લઈ જાઓ તો પાંચ બસ છે તેમાં ચાલીસ છે, તો પાંચ ચોકને વીસ, તો બસો, તો દસ બાળકોને જગ્યા મળશે નહીં. જો ધોરણ ચારના બધા બાળકોને એક જ બસમાં બેસાડીએ તો કેટલા બાળકોને સીટ નહીં મળે? ધોરણ ચારની અંદર બાવન બાળકો છે, બાવનમાંથી ચાલીસ બાળકો બાદ કરો તો બાર મળે, તો બાર બાળકને સીટ મળે નહીં જો ધોરણ ચારની એક બસ કરો તો. ધોરણ એક અને પાંચના બાળકોને બે બસમાં સરખા ભાગે વહેંચીએ તો દરેક બસમાં કેટલા બાળકો સમાય, કેટલા બાળકોને સીટ નહીં મળે? તો કુલ એંસી સમાય, પણ આઠને સીટ ન મળે.
છઠ્ઠો પ્રશ્ન છે, ક્રેન્સી, જેન્સી, જય અને મોન્ટુ મેળામાં જાય છે. ચાર જણા મેળામાં ગયા, રમકડા ખરીદે છે, ચકદોડમાં બેસવાની મજા માણે છે, આઈસ્ક્રીમ ખાય છે, શરબત પણ પીવે છે. ચારેય પાસે બધાના થઈને કુલ પંદરસો રૂપિયા છે. આપેલ ચિત્રોનો અભ્યાસ કરી માંગેલા પ્રશ્નોના જવાબ આપો. આમાં બેસે તો એક વ્યક્તિને પચીસ રૂપિયા, જેસીબી રમકડું લે તો એકસો ને સિત્તેર રૂપિયા થાય, જ્યુસ પીવે, શરબત પીવે તો એકના દસ રૂપિયા થાય. આ ચાર જણા છે, ચાર જણા જો આ પીવે તો ચાલીસ રૂપિયા થાય ઉદાહરણ તરીકે. ઓકે, હવે પ્રશ્નોના જવાબ જોઈએ. ક્રેન્સી, જેન્સી, જય અને મોન્ટુ ચારેય આઈસ્ક્રીમ ખાય છે તો કુલ કેટલા રૂપિયા તેઓ વેપારીને ચૂકવે? આઈસ્ક્રીમના અહીંયા પૈસા જુઓ તો ત્રીસ રૂપિયા છે. ત્રીસ રૂપિયા ચાર જણા થઈને આઈસ્ક્રીમ ખાય તો કુલ એકસો ને વીસ રૂપિયા થાય, તો એકસો ને વીસ રૂપિયા દુકાનવાળાને આપવા પડે. બીજું, ક્રેન્સી, જેન્સી, જય અને મોન્ટુ ચારે શરબત પીવે છે. એક શરબતનો ભાવ દસ રૂપિયા છે. ચાર જણા પીવે તો ચાલીસ રૂપિયા થાય, તો ચાલીસ રૂપિયા એને આપવા પડે. ત્રીજું, જય અને મોન્ટુ બંને પોતાના માટે એક જેસીબી ખરે છે ખરીદે છે. જેસીબીનો ભાવ એકસો ને સિત્તેર રૂપિયા છે. બંને ભેગા મળી વેપારીને કુલ કેટલા રૂપિયા આલે? એકસો સિત્તેર ગુણ્યા બે કરો તો ત્રણસો ને ચાલીસ રૂપિયા એણે વેપારીને આપવા પડે. ચોથું, ક્રેન્સી અને જેન્સી એક એક ઢીંગલી અને એક એક ફૂટબોલ ખરીદે છે તો બંને ભેગા મળી વેપારીને કુલ કેટલા રૂપિયા આલે? તો સો રૂપિયાની ઢીંગલી અને દોઢસો રૂપિયાનો ફૂટબોલ, તો સો રૂપિયાના બે ખરીદે અને દોઢસોના બે ખરીદે તો અહીંયા ઢીંગલીના બસો રૂપિયા થશે, ફૂટબોલના ત્રણસો થશે. આ બસો વત્તા ત્રણસોનો સરવાળો કરો તો પાંચસો રૂપિયા આને દુકાનવાળાને આપવા પડે. પાંચ પાંચમો પ્રશ્ન, ચારેય ચકદોડમાં બેસે, એકમાં ચકદોડમાં બેસવાનો ભાવ પચીસ રૂપિયા, ચાર જણા બેસે પચીસ ચોક સો, સો રૂપિયા થશે. ક્રેન્સી, જેન્સી અને જય ત્રણેય ભેગા મળી બંદૂક ખરીદવાના દોઢસો રૂપિયા વેપારીને ચૂકવ્યા તો દરેકને કેટલા રૂપિયા ચૂકવ્યા? તો દોઢસો રૂપિયા ચૂકવ્યા તો ત્રણ જણા હતા તો દોઢસો ભાગ્યા ત્રણ કરો તો પાંચ તરી પંદર ને એક શૂન્ય, તો પચાસ રૂપિયા દરેકના ભાગે આવશે ત્રણે, એટલે એક એકના ભાગે પચાસ રૂપિયા. સાતમો, મોન્ટુ બે બેટ ખરીદે છે તો વેપારીને કુલ કેટલી રકમ ચૂકવે? એકસો દસનું એક બેટ, એવા બે બેટ તો બસો ને વીસ રૂપિયા આપવા પડે. ક્રેન્સીએ મેળામાં કુલ કેટલો ખર્ચ કર્યો? તો આ બધાનો સરવાળો કરો તો ક્રેન્સીએ ત્રણસો ને પાસઠ રૂપિયાનો ખર્ચ કર્યો. નવમું, મોન્ટુએ મેળામાં કુલ કેટલો ખર્ચ કર્યો? તો મોન્ટુનો જે મેળામાં ખર્ચ છે ચારસો ને પંચાવન રૂપિયા થાય, આ બધાનો સરવાળો કરો તો. દસમું, જેન્સીએ કેટલો ખર્ચ કર્યો? તો આ બધાનો સરવાળો કરો ત્રણસો ને પાસઠ રૂપિયા જેન્સીનો ખર્ચ થયો. મેળામાં ચારેય ભેગા મળી કુલ કેટલો ખર્ચો થયો? તો બધા એનો સરવાળો કરો તો ચૌદસો ને સિત્તેર થાય. એમની પાસે કેટલા હતા? પંદરસો, તો પંદરસોમાંથી ચૌદસો ને સિત્તેર બાદ કરો તો ઉપરના ત્રીસ રૂપિયા વધ્યા હોય.
જો દાખલો આવ્યો, પંદરસોમાંથી ચૌદસો સિત્તેર બાદ કરીએ તો ત્રીસ રૂપિયા વધ્યા. પ્રશ્ન ત્રણ, સૂચના પ્રમાણે કરો. એક કંપાસની કિંમત છત્રીસ રૂપિયા છે. કેટલી? છત્રીસ રૂપિયા. તો આઠ કંપાસની કેટલી? જ્યારે પણ આવું કે એકના આટલા તો આટલાના કેટલી થાય એવું કે, તો જ્યારે આ છત્રીસ અને આઠ હોય આ બેનો ગુણાકાર કરવાનો તો બસો ને અઠ્યાસી રૂપિયા થાય. તે જ રીતે એક વોટર બેગની કિંમત સુડતાલીસ રૂપિયા, તો આવી છની કેટલી? આવું જ્યારે આવે ત્યારે આ બંનેનો ગુણાકાર કરવાનો, બસો ને બ્યાસી રૂપિયા થશે. ત્રીજું, એક સ્કૂલ બેગની કિંમત એકસો ને પચીસ રૂપિયા, આવી સત્તર સ્કૂલ બેગની કેટલી? તો એકસો પચીસ ગુણ્યા સત્તર કરો તો એકવીસો ને પચીસ રૂપિયા જવાબ મળશે. ચોથું, એક પુસ્તકની કિંમત એકસો બેતાલીસ રૂપિયા, તો આવા પાંચ પુસ્તકની કેટલી? તો એકસો બેતાલીસ ગુણ્યા પાંચ કરો તો સાતસો ને દસ રૂપિયા આપણને જવાબ મળશે. ચોથો, સૂચના પ્રમાણે કરો. પહેલું, એક મોટર કાર એક કલાકમાં પંચાવન કિલોમીટરનું અંતર કાપે, પંચાવન લખી દીધા. તો ત્રણ કલાકમાં કેટલું કાપે? તો ત્રણ લખી દીધા. પાંચ તરી પંદરનો પાંચડો વધી એક, પાંચ તરી પંદર ને એક સોળ, તો એકસો ને પાસઠ કિલોમીટર અંતર કાપે. તે જ રીતે બીજું છે, એક ટ્રેન ચાર કલાકમાં ત્રણસો ને સાહીઠ કિલોમીટર અંતર કાપે, તો ટ્રેન દરેક કલાકે કેટલું અંતર કાપે? એનો મતલબ કે ત્રણ ચાર કલાકમાં ત્રણસો સાહીઠ કાપે છે તો ચારે કેટલું? તો ત્રણસો સાહીઠ ભાગ્યા ચાર કરો તો નવ ચોકને છત્રીસ, એક શૂન્ય ઉતારો તો ઉપર પણ એક શૂન્ય મૂકવી પડે, તો નેવું કિલોમીટર એક કલાકમાં કાપશે. ત્રીજો પ્રશ્ન, પાણીની એક બોટલમાં સાતસો ને પચાસ મિલી પાણી સમાય છે, આવી ચાર બોટલમાં કેટલું? તો સાતસો પચાસ ગુણ્યા ચાર કરો તો ત્રણ હજાર મિલી પાણી સમાય. ચોથું, એક દૂધના કેનમાં નવસો મિલી દૂધ ભરેલું છે. આ દૂધને ત્રણ નાના વાસણમાં એક સરખી રીતે ભરવાનું છે. જ્યારે આવું એક સરખી રીતે ભરવું હોય અને કુલ આપ્યું હોય ત્યારે ભાગાકાર થાય, તો નવસો ભાગ્યા ત્રણ કરો તો એક પાત્રમાં ત્રણસો મિલી દૂધ આવશે. પાંચમું, એક સ્કૂલ બેગની કિંમત બસો રૂપિયા અને એક કંપાસની કિંમત પચાસ રૂપિયા, તો આ બસો અને પચાસ. જીમિત બે સ્કૂલ બેગ અને ચાર કંપાસ બોક્સ ખરીદી દુકાનદારને પાંચસો રૂપિયાની નોટ આપે છે, તો દુકાનદાર જીમિતને કેટલા રૂપિયા પાછા આપશે? એનો મતલબ બસો રૂપિયા એવા બે સ્કૂલ બેગ ખરીદે છે, એક સ્કૂલ બેગના બસો, એવી બે ખરીદે તો બસો ગુણ્યા બે તો ચારસો જવાબ આવ્યો. અહીંયા આપણે હાઇલાઇટ કરી દઈએ ચારસો. હવે છે એક કંપાસના પચાસ રૂપિયા, એવા ચાર કંપાસ ખરીદે છે તો પચાસ ગુણ્યા ચાર કરો તો બસો રૂપિયા આપણને મળશે. હવે પાંચસો પાંચસો રૂપિયાની બે નોટ છે તો પાંચસો વત્તા પાંચસો કરો તો હજાર રૂપિયાની પાસે છે. હવે એનો ખર્ચો કેટલો થયો હતો? ચારસો અને બસો, આ બેનો સરવાળો કરો તો છસો રૂપિયાનો ખર્ચો થયો હતો. એની પાસે હજાર રૂપિયા હતા, એમાંથી છસો બાદ કરો તો ચારસો રૂપિયા એને વધશે. ઓકે, છઠ્ઠું, સાહીઠથી એંસી સુધીની સંખ્યાઓમાં એવી કઈ સંખ્યા છે જેને પાંચ અને સાત વડે વિભાજ્ય હોય? તો સિત્તેર. તો સિત્તેરની સંખ્યાને પાંચ અને સાત વડે ભાગી શકાય છે. દરેક સર્કલ એટલે કે વર્તુળ અને દરેક ચોરસમાં સમાન અંક છે તથા ગોળના અંક ચોરસના અંકથી જુદા પડે છે, તો નીચેના ગુણાકાર પરથી ગુણા વર્તુળ અને ચોરસમાં રહેલો અંક શોધો. આ દરેકમાં ત્રણ ત્રણ લખો, અહીંયા છ વડે ગુણાકાર કરો તો અહીંયા ઓગણીસો ને અઠ્ઠાણું મળશે. એનો મતલબ કે વર્તુળમાં સમાન અંક છે તથા આ વર્તુળના અંક કરતાં ચોરસના અંક જુદા પડે છે. જો આ વર્તુળમાં તો દરેકમાં ત્રણ છે, ચોરસમાં પણ દરેકના અંક સેમ છે, પણ આ વર્તુળ કરતાં ચોરસના અલગ પડવા જોઈએ, તો આ રીતે જવાબ મળશે. આઠમું, એક થેલામાં સરખા વજનની આઠ ચોપડી છે, બધાની વજન સરખું છે. ચોપડીઓ સાથે થેલાનું વજન પચીસો ને પચાસ ગ્રામ છે. આ ચોપડીનું વજન તો સરખું જ છે બધાનું, પણ ચોપડીઓની સાથે થેલાનું વજન બે હજાર પાંચસો ને પચાસ ગ્રામ છે. ફક્ત થેલાનું વજન અહીંયા નવસો ને પચાસ ગ્રામ હોય તો ચોપડીનું વજન શોધો. એનો મતલબ આ કુલ વજનમાંથી થેલાનું વજન બાદ કરો તો ચોપડીનું વજન મળે. તો ચોપડીનું વજન સોળસો ગ્રામ થાય. તો એક ચોપડીનું વજન શોધવાનું કીધું છે, તો સોળસો અહીંયા અધૂરો દાખલો છે, તો અહીંયા સોળસો કરો, અહીંયા લખવાનું છે સોળસો ભાગ્યા આઠ, તો આઠ દુ સોળ, તો અહીંયા આઠ દુ સોળ કર્યા તો અહીંયા શૂન્ય શૂન્ય, આ બંનેની બાદ બાકી કરો તો આ બે શૂન્ય ઉપરથી ઉતારો, ભાગ ના ચાલે તો ઉપર બે મૂકવા પડે, તો આપણનો જવાબ આવ્યો બસો. તો એક ચોપડીનું વજન બસો ગ્રામ થશે. તો આ રીતે તમારે દાખલો અધૂરો છે એ પૂર્ણ કરી દેવાનો છે. હવે છે ખૂટતા અંક શોધો. તો અહીંયા ખૂટતા અંક આ રીતે શોધવાના છે અને આટલો આ રીતે જવાબ મેળવવાનો છે. દસમું, અંકો ત્રણ, પાંચ અને સાતની મદદથી બનતી ત્રણ અંકની તમામ સંખ્યાઓ લખો. તો ત્રણ, પાંચ અને સાતથી તો ત્રણસો સત્તાવન, ત્રણસો પંચોતેર, પાંચસો સાડત્રીસ, પાંચસો તોતેર, સાતસો પાંત્રીસ, સાતસો ને ત્રેપન. ટૂંકમાં ત્રણ અહીંયા બે આગળ મૂક્યા, સાત વચ્ચે લીધો, પાંચ આગળ પાછળ કરી દેવાનું, પાંચસો ત્રેપન મૂક્યા તો પાંચ બંનેમાં આગળ લઈ લીધા, ત્રણ પાછળ લઈ લીધા, સાત અહીંયા લઈ લીધા. આ જે સંખ્યા પાછી સાત છે આપણે આગળ લઈ લીધો તો સાત અહીંયા આગળ, ત્રણ પાછળ અને પાંચ વચ્ચે. તો આ રીતે કુલ બધી સંખ્યા બની આપણે લખી દીધી છે. યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસ બોક્સમાં તેની ક્રમ લખવાનો છે. એક કલર બોક્સની કિંમત પંદર રૂપિયા, તો ચારની કેટલી? પંદર ચોક સાહીઠ, તો સી લખી દેવાનો છે. પેન્સિલના એક બોક્સની કિંમત સાહીઠ, તો પાંચની કેટલી? છ પંચાને ત્રીસ, તો ત્રણસો રૂપિયા, ઓપ્શન બી. પાંચ ડ્રેસની કિંમત સાતસો પચાસ, તો એક ડ્રેસની કેટલી? તો સાતસો પચાસ ભાગ્યા પાંચ કરો તો દોઢસો રૂપિયા મળે, પંદર પંચા પંચોતેર, તો એકસો ને પંચોતેર સોરી એકસો ને પચાસ રૂપિયા, ઓપ્શન ડી આવશે. ચાર બેટની કિંમત છન્નું રૂપિયા, તો એક બેટની કિંમત કેટલી? તો ચોવીસ ચોક છન્નું, તો ઓપ્શન સી જવાબ આવશે.
એક પાકીટની કિંમત એકસો સાઠ રૂપિયા, તો સાત પાકીટની કેટલી? સાત ભાગ્યા એકસો સાઠ. ઓકે, એક પાકીટની કિંમત એકસો સાઠ રૂપિયા, તો સાત પાકીટની કેટલી? એકસો સાઠ ગુણ્યા સાત કરો તો અગિયારસો ને વીસ રૂપિયા, ઓપ્શન એ આવશે. બે લીટર એટલે કેટલા મિલીલીટર? તો બે હજાર મિલીલીટર થશે, ઓપ્શન સી આવશે. એક બોટલમાં આઠસો મિલી શરબત સમાય, તો ત્રણ બોટલમાં કેટલું? આઠ તરીને ચોવીસ, બસ ચોવીસો મિલી સમાશે, ઓપ્શન એ આવશે. એક વાસણમાં છસો પચાસ મિલી દૂધ ભરેલું છે, પાંચ નાની બોટલમાં આ દૂધ એક સરખી રીતે વેચવું હોય તો છસો પચાસ ભાગ્યા પાંચ કરો તો તેર પંચા પાસઠ, એટલે કે એકસો ને ત્રીસ મિલી, ઓપ્શન બી આવશે. એક ટ્રેન એક કલાકમાં સિત્તેર કિલોમીટર અંતર કાપે તો ચાર કલાકમાં કેટલું? સાત ચોકને અઠ્યાવીસ, બસો ને એંસી કિલોમીટર, ઓપ્શન ડી આવશે. એક મોટર કાર ચાર કલાકમાં બસો કિલોમીટરનું અંતર કાપે તો દરેક કલાકે કેટલું અંતર કાપે? બસો ભાગ્યા ચાર કરો તો ચાર પંચાને વીસ, એક કલાકમાં પચાસ કિલોમીટર અંતર કાપશે, ઓપ્શન સી આવશે. તો બાળ મિત્રો, આ રીતે તમારે અભ્યાસ પૂર્ણ કરવાનો છે. જેમ બને તેમ દાખલા જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. ના સમજાય તો જ આ વિડીયોનો સહારો લેવાનો છે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.